આશીર્વાદ આપશે. સાહેબના સ્વાગત માટે હું માનનીય ઉપપ્રમુખ સાહેબને માઇક આપું છું. કહીશ કદાચ કે આ સગવડ છે, કમનસીબી કદાચ જેનું સન્માન કરવાનું છે એ થોડા આગળ બેસો.
હાથ રાખજો સર. હા હા, લુક સર. ઓકે,
સ્વાગત કરવામાં આવે
આઈ.
છે. લેબાભાઈ, તેમ છતાં તેમની ગેપા પ્રત્યેની ભાવના, પોલીસ પરિવાર તરફની પ્રત્યેની ભાવના ખરેખર બિરદાવવાને લાયક છે. આજે એ આવી શકે એમ ન હતા, છતાં રાતે ફોનથી અમે વાત કરી અને ન એવા સંજોગો હતા છતાં પણ એ આવેલ છે. સિસોદિયા સાહેબને ફરી
ઓકે, હા, look here sir, look look, just fine, ready, okay. હા, લુક સર, ઓકે.
ભગતસિંહ પરમાર, રામસિંહભાઈ, શ્રી રામસિંહ ભગતસિંહ પરમાર. પંદર મિનિટ માટે માનનીય બડગુજર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર, અમદાવાદ શહેર પધારી રહ્યા. દશરથ પ્રસાદ, રામસિંહ શર્મા
ટેબલ જાઓ, આ ટેબલ જાઓ, તમે કોના પત્ની છો, શું હોદ્દો હતો, ક્યારે રિટાયર થયા, ક્યાંથી રિટાયર થયા, ક્યારે થયા, એવું બધું પૂછે એટલે એને તકલીફ પડે છે. એટલે એવું સર્ટિફિકેટ આપવાની.
સર, માનનીય પ્રમુખ સાહેબ શ્રીમાન બડગુજર સાહેબને શાલ ઓઢાડીને, ફૂલ આપીને અભિવાદન કરી રહ્યા છે.
કુમાર બડગુજર, મારા સાથી માળી સાહેબ, એલપી સોલંકી, જાડેજા સાહેબ, યાદવ સાહેબ, સુથાર સાહેબ, મારી સાથે કામ કરી ચૂકેલા એવા સિનિયર પોલીસ ઓફિસર્સ અરારવા સાહેબ છે ત્યાં, મોદી સાહેબ છે, પટેલ સાહેબ છે, બીજા સાથીઓ જેમની સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મેં કામ કર્યા છે. સૌ પ્રથમ આપ સૌનો આભાર માનું છું કે ફરી બે વર્ષ માટે આપ લોકોએ મારા વિશ્વાસ મૂકી અને ગેપાને આપણું નેતૃત્વ કર્યું. મિત્રો, ઘણી સારી સારી વાતો આપણે સાંભળવા મળી છે આજે. પહેલે આજને ફંક્શનમાં મેં મલિક સાહેબને બોલાવવાના હતા. યુઝ્યુઅલી અમે બહુ સિનિયર અધિકારીઓને બોલાવીએ છીએ. મલિક સાહેબના દીકરીના જે રિસેપ્શન છે, then we are thinking about કે કોને બોલાવવા. ચર્ચા વિમર્શ પછી અમે નીરજ કુમાર જે છે, he is comparatively young officer, પણ અમારી પસંદગી કમિટીની એમના ઉપર પડી. એનું સિમ્પલ કારણ કે એમનામાં અમે પોલીસ ખાતાનું એક ભવિષ્ય જોઈ રહ્યા છીએ. He is a capable officer અને કમિટેડ ઓફિસર. હું બીસીસીઆઈમાં છેલ્લા ચાર વર્ષથી હતા. બીસીસીઆઈના કામના લીધે મારે દરેક રાજ્યોમાં જવા પડે, દરેક જગ્યાએ જવા પડે. જવાનું થતા એમાં અમદાવાદ પણ મોટેરા સ્ટેડિયમમાં ઘણીવાર બંદોબસ્ત આવતા હતા અને એ બંદોબસ્તમાં મિસ્ટર ભરત ગુર્જર સાથે મારે પહેલી વાર મુલાકાત થઈ અને I was highly impressed. But I always like you, because I felt કે you are the one could be trusted upon. કોઈ બી મુશ્કેલી હોય, કોઈ બી ઇન્ફોર્મેશન પહેલેથી આવી હોય તો એમને હું જ્યારે મોકલતા અને Solanki is right rightly said કે immediate response will be there, will always be there, ground ઉપર will always be available. કે સિનિયર ઓફિસર હોય છે, બીજાના કામ છોડીને હટી જાય એમ તેમ, but he will always be available. I could see him walking through the ground outdoors to see that all bandobast is, uh, is done. બીજી આજે એમની વાત જે મને ખૂબ પસંદ આવી એ છે કે સામાન્ય રીતે મોબાઈલ આપતા લોકો ટાળતા હોય છે. Neeraj, you have done a very good thing. તમે આ બધાને તમારા મોબાઈલ આપો.
અમારા મારા કેટલાક ઓફિસર છે, એમાં શું વાઘેલા આવીને બે ત્રણ સારા સજેશન કર્યા. એક તો I card વાળો suggestion, I think that is in operation, પણ મિસ્ટર સોલંકી ખુલાસો કર્યો એ મુજબ આપણે એના માટે પ્રયત્ન કરવાનો રહેશે. બીજા જે સજેશન હતા અને is a very good suggestion કે પોલીસના કર્મચારીઓને જ્યારે બંદોબસ્તમાં જાય છે ત્યારે રહેવા માટે ખૂબ તકલીફ પડે છે. Neeraj, this is very very important. As a D G of police, as a D C, D S P, I was Surendranagar D S P હતા ત્યારે, જે સુરેન્દ્રનગરમાં કોઈ હશે તો એ વખતે એક નાનકડા હેડક્વાર્ટરમાં ત્રણ ચાર રૂમો લઈને ગેસ્ટ હાઉસ બનાવ્યા હતા કે જેમાં દસ નવા પૈસા કે પાંચ નવા પૈસાનો ચાર્જ આપે અને એને મચ્છર કે વખતે મચ્છરો ખૂબ આવતા, મચ્છરદાની નાખી એને પલંગમાં અકોમોડેશન મળે, ગરમ પાણી મળી શકે, ચાય કેન્ટીનમાંથી ચાય નાસ્તા મળી જાય, અમારા કેન્ટીનની અંદર બધા જમી શકે. તો એ પ્રકારની વ્યવસ્થા કરી તો not a very big one. એ વખતે રિસોર્સિસ બહુ લિમિટેડ હતા. જ્યારે પેટ્રોલ પ્રોગ્રામ મારી પાસે મોટા થયા ત્યારે અમદાવાદની અંદર ઘોડા કેમ્પની અંદર અમે આ પ્રકારના બે સબ ઇન્સ્પેક્ટર, ઇન્સ્પેક્ટર માટે અને કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ માટે બસોથી પાંચસો લોકો રહી શકે એ પ્રકારના પેટ્રોલ આની માટે મેં વ્યવસ્થા કરવાની કોશિશ કરી હતી અને we had seen the place also, એ નકશાઓ બી મંજૂર થયા હતા. અનફોર્ચ્યુનેટલી અમારા રિટાયર પછી એને આપણે પરિપૂર્ણ નથી કરી શક્યા. Neeraj, I will speak to Vikas also about this thing. इसे विकास साहब को बात करूंगा, मिस्टर मलिक को भी बताऊंगा. You are young officer, जो हम कोशिश करेंगे. I seen Madhya Pradesh has done it. મધ્યપ્રદેશમાં દરેક ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરની અંદર એ પોલીસ ગેસ્ટ હાઉસ છે, એની અંદર પચાસ સો માણસો રહી શકે એવી વ્યવસ્થા થયેલી છે. Gujarat can easily do it. તો મિસ્ટર વાઘેલા, આપનો ખૂબ ખૂબ આભાર. આ બાબત તમે અમારા ધ્યાનમાં લાવ્યા. એક વસ્તુનો વિચાર આવે છે, કોશિશ થાય છે, એ પણ પૂર્ણ થતા હોય છે.
આપને જે એક્શન કરીને જે ગુનેગારથી બચાવવું કે એને ન્યાય આપવાનું અપાવવાનું કામ કરવું પડે છે, એ જે તાત્કાલિક કામ કરવું હોય છે એમાં પોલીસ અધિકારી અને કર્મચારી પોતાના શરીરના ભોગ આપે છે, એને ખૂબ જ સ્ટ્રેસ અને ચિંતાઓ હોય છે. એની સાથે સાથે પોતાના પરિવાર, જેમાં કે એમના બાળકો હોય છે, ફેમિલી, એના માતા પિતા, એમનો સમય ઓછું આપી શકે છે, એના ભણતર જે છે એમાં ખ્યાલ ઓછું આપી શકે છે, કેમ કે આ પોલીસની નોકરી છ વાગ્યાથી ચાલુ થાય છે.
અને બીજા ખાતા કરતા છ વાગે જે ઘરે સાડે છ સાત વાગે ઘરે પહોંચી જાય છે, આપણા છ વાગે, સાત વાગે, આઠ વાગ્યાથી નોકરી ચાલુ થાય છે અને મોડા સુધી આવે, જમવાનું કોઈ ઠેકાણું ના હોય અને પોતાના જે પરિવાર છે એને સમય ઓછું આપી શકે. અને આપ જે તમામ પોલીસ અધિકારી અને કર્મચારી પોતાના શરીરના, પોતાના સ્વાસ્થ્યના અને પોતાની જે ફેમિલી લાઈફના ભોગ આપ્યું છે, એના માટે હું આપનો આભારી છું. આપના લીધે આજે ગુજરાત ખૂબ જ સુરક્ષિત બન્યું છે. હું જ્યારે જાડેજા સાહેબ અને સોલંકી સાહેબ આવ્યા તો ઓફિસમાં કેટલીક વાતો કરી હતી કે અગાઉના સમય કેવા હતા. હું આપની ઉપરથી નાના છું, મારા એક્સપિરિયન્સ ઓછા છે. હું ગુજરાતમાં બે હજાર નવ દસમાં આવ્યા હતા અને એનાથી પહેલાં કેટલાક આપે ખૂબ જ સારી રીતે ફરજ બજાવી છે. આપે કેવી કન્ડિશનમાં સોલંકી સાહેબ જોડે વાત કરી હતી, જાડેજા સાહેબ જોડે વાત કરી હતી કે અગાઉના સમયમાં કેટલાક તોફાન થતા હતા, કેટલાક રાયોટિંગ, પથ્થરમારા કે એવા આપણા જે બધા અધિકારીઓ છે એ ખૂબ જ જાબાઝ તરીકે એને સિચ્યુએશન હેન્ડલ કરી હતી. અને કોઈ પણ લો એન્ડ ઓર્ડરના બનાવ હોય તો એમાં આપે જે પ્રેસિડેન્ટ સેટ કર્યું, એ જેવી રીતે પોલીસના નામ અને પોલીસની ધાક ઊભી કરી છે, એના લીધે આપણા અત્યારે અમદાવાદ ખૂબ જ શાંત છે, ગુજરાત ખૂબ જ શાંત છે. અને મારા જેવા અધિકારીઓને આપ તમામ પોલીસ અધિકારી કર્મચારીથી શીખ લેવાની જરૂરત છે કેવી રીતે સારી રીતે પોલીસિંગ કરી શકાય. આપણે જે પોલીસ અધિકારી અને કર્મચારી આજને આજે નવા નવા પોલીસિંગના ચેલેન્જ છે એનાથી ગુજરી રહ્યું છે. આજે મોબાઈલ ફોન અને વોટ્સએપના જમાનો છે, ખૂબ જ ફાસ્ટ રીતે પોલીસિંગ થઈ ગઈ છે. આપે આપણે પોલીસ અધિકારી અને કર્મચારી તરીકે ખૂબ જ ફાસ્ટ રિસ્પોન્સ આપવું પડે એવું છે. સોશિયલ મીડિયા આવી ગયું છે અને પબ્લિક અને પ્રજાજનના અવાજ જે છે ફીડબેક તાત્કાલિક મળી જાય છે. એની સાથે સાથે એના ઉપર રિસ્પોન્સ અને વ્યવસ્થિત રિસ્પોન્સ હોવું જોઈએ એ આપવું પડે છે. પોલીસને ઘણી બધી સગવડો મળી છે, પોલીસને સાધન સામગ્રી મળી છે, જેમાં video camera, body worn camera, breath analyser, barricade, નવા નવા વાહનો, વધારે વાહનો એ ઘણા બધા મળ્યા છે. એની સાથે સાથે પોલીસ ઉપર ડિજિટાઇઝેશન, કોમ્પ્યુટરાઇઝેશનની જવાબદારી પણ વધી છે, જેના સ્વરૂપે અત્યારે સ્ટેજની આ બાજુ આપ જે અત્યારે નાગરિક છો, એક લીટીની આ બાજુ આપણે પોલીસ અધિકારી અને આ બાજુ નાગરિક, તો એક નાગરિકોને વધારે સગવડ મળે એ એના માટે પોલીસ અધિકારી અને કર્મચારીઓને હવે વધુ વધુ નવું ક્ષેત્રમાં કામ કરવું પડે છે. ધારો કે ખૂબ જ નાનકડી વાત કે આપે પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ નોંધાવી હોય તો એ ફરિયાદ લેવા માટે આપના સમયમાં એને ફરિયાદની ત્રણ એફઆઈઆરની ત્રણ નકલો થાય, પછી એને ઝેરોક્સ માટે કોઈ આવે તો એમને કહે કે ભાઈ તમે આરટીઆઈ લગાવી દો, વકીલ અપ્લાય કરે કોર્ટમાં, એ ફરિયાદ ના મળે. કે પછી ચાર્જશીટ માટે પણ એવું હોય છે કે આપે અપ્લાય કરવું પડે અને પછી એની ખરી નકલ મેળવવું પડે. હવે જે નવા કાયદા આવી ગયા છે એમાં અને એની સાથે સાથે જે સિટીઝન ચાર્ટર એક્ટ બન્યું છે એમાં આપને ઓનલાઈન તમામ એફઆઈઆરની નકલ મળી જાય. અને હવે પોલીસ જે પીએસઓ છે, જે ફરિયાદ અપલોડ કરે છે, એને ઈ સાઇનિંગથી પીડીએફ ત્યાં મોકલવું પડે અને આપને ખરી નકલ ફરિયાદ અને ચાર્જશીટની મળી જાય. એની પાછળ પોલીસને વધારે કામ કરવું પડે, પણ સિટીઝન્સને, નાગરિકોને, ભોગ બનનારને વધારે ફેસિલિટી મળે. હવે એવી રીતે કોમ્પ્યુટર અને ડિજિટલ માધ્યમથી જે સિટીઝન્સ છે, નિવાસીઓ છે ગુજરાત કે અમદાવાદ કે આપણા દેશના, એને વધારે સર્વિસ મળે છે. તમામ જગ્યા ઉપર જે વધારે સાત વર્ષથી વધારે ગુનાના જે ગંભીર ગુનાઓ છે એમાં ફોરેન્સિક એક્સપર્ટની જે વિઝિટ છે એ ફરજિયાત કરી દીધી છે. હવે પંચનામું કરવું સહેલું નથી. હવે આપણે જ્યારે કોઈ પંચનામું કરવું પડે એમાં આપણે એન્ડ્રોઈડ મોબાઈલથી ત્યાં ઈ સાક્ષ્યમાં એની પંચનામાની વિડીયો રેકોર્ડિંગ કરવા પડે. ધારો કે આ જગ્યા બનાવ બન્યું છે તો ફરિયાદી જે છે કે જે સહાય છે એ આવે, પછી આપ મોબાઈલમાં એપ ઈ સાક્ષીને ડાઉનલોડ કરીને એ જેવી રીતે બનાવ બન્યું છે એવી રીતે જગ્યા ઉપર પંચનામું કરવું પડે. અગાઉ આપના સમયમાં એ વસ્તુમાં બે સાક્ષી લઈને પંચનામું કરવું હોય તો એ કરી દઈએ. હવે આવા પ્રકારની મેન્ડેટરી જે જોગવાઈ છે એ ઘણી વધી ગઈ છે અને કન્વિક્શન રેટ વધારે થાય અને ગુનાખોરી તો આપના પ્રયાસના લીધે ખૂબ જ ઓછી થઈ ગઈ છે, પણ કન્વિક્શન વધારે થાય, માણસોમાં જે કાયદાના જે ભય થાય એના માટે ખૂબ જ વધારે જોગવાઈ થઈ ગઈ છે. હું આપના સાથે એટલા માટે શેર કરી રહ્યા છું કેમ કે અત્યારે મારા જેવા અધિકારી પણ ટ્રાન્ઝિશન મોડમાં છે. હવે નવા પોલીસ કર્મચારી આવે છે એ ખૂબ જ ફિટ હોય છે, પાંચ કિલોમીટરની દોડ ભાગીને આવે છે, એ ખૂબ જ ફિટ હોય અને રોડ ઉપર જે જ્યારે નોકરી કરે તો આપણે ફિટ પોલીસ જોવાય. આપણે ગુજરાત પોલીસની ઇમ્પ્રેશન ખૂબ જ સારી થઈ રહી છે કે નવા છોકરાઓ છે, નવી પોલીસ છે, ખૂબ જ ફિટ છે. અને એની સાથે સાથે ટેકનોલોજીના ઉપયોગ કરીને પણ આપણે સારી રીતે ફરજ બજાવી રહ્યા છે. આપણા ગુજરાત જે છે, વેસ્ટર્ન ઝોનમાં આપણે કમ્પેર કરીએ તો રાજસ્થાન અને મહારાષ્ટ્ર જે વેસ્ટર્ન ઝોન કે મધ્યપ્રદેશ હોય એમાં નંબર વન છે. રેગ્યુલર મોનિટરિંગ થાય છે, એમાં પોલીસની કામગીરી ખૂબ જ સરસ થઈ રહી છે. મારે અત્યારે જે પોલીસિંગ છે એની વાત થઈ, આપ મને લાગે છે આખા ગુજરાતમાંથી આવ્યા આવી રહ્યા કે અમદાવાદ? અમદાવાદ કે ગુજરાત માટે એઝ એ પોલીસ ઓફિસર હું આપને જણાવું છું કે આપ જે છે મારા પરિવારના તમામ વડીલ છો. આપને કોઈ પણ રીતે પોલીસની મદદની જરૂરિયાત હોય તો હું એઝ એ ઇન્ડિવિજ્યુઅલ ઓફિસર કે ગુજરાત પોલીસના ઓફિસર તરીકે આપણા માટે ચોવીસ કલાક અવેલેબલ છું. આપણે કોઈ પણ તકલીફ હોય તો એના માટે હું રેડી છું. મારા મોબાઈલ નંબર પણ આપું છું, તો આપ નોટ કરી શકો છો. કોઈ પણ તકલીફ હોય તો આપ મને વોટ્સએપ કે કોલથી મને જાણ કરી શકો છો અને હું આપને જેવી રીતે મદદ થાય એ મદદ કરશું.